Tharad તાલુકાના ભાચર ગામના એક યુવાન કાવડિયા પોતાની અતૂટ શ્રદ્ધા અને ભક્તિ સાથે હરિદ્વારથી પગપાળા પાવન ગંગાજળ લઈને અંદાજે બારસો કિલોમીટરની પદયાત્રા કરી પોતાને ગામ તરફ નીકળ્યા છે. કડક ગરમી, માર્ગની થકાવટ અને અસંખ્ય ચેલેન્જ છતાં ભક્તિથી ભરેલું તેનું મન કોઈ અવરોધ માનતું નથી. તેમ છતાં પણ અગિયારસો પચાસ કિલોમીટરની પગપાળા કાવડ યાત્રા કરી આજે એકતાલીસમાં દિવસે પાંથાવાડા પહોંચ્યા હતા અને પાંથાવાડાના સેવાપ્રેમી લોકો તેમજ આસ્થા હોસ્પિટલના ડોક્ટર રમેશભાઈ સહિત મોટી સંખ્યામાં પદયાત્રી હરેશભાઈ ચૌધરીનું ફુલહાર અર્પણ કરી ભવ્ય સ્વાગત કર્યું હતું.
મારું નામ Hareshbhai Chaudhary છે. હું થરાદ બનાસકાંઠા થરાદ તાલુકાનો રહેવાસી છું. મારું ગામ ભાચર છે અને હરિદ્વારથી કાવડ યાત્રા કરી આઠ આઠ છ બે હજાર પચીસ તારીખ, અને ત્યાંથી આજ મને ચાલીસ દિવસ થઈ ગયા છે. અને હવે ભગવાન શિવના પવિત્ર સ્થળ ઉપર હું ગંગાજળથી અભિષેક કરી અને એટલું મહાદેવનું કાર્ય કરીશ. અને આ કાવડ યાત્રા ભગવાન રામ પણ કરી કરી છે અને ભગવાન પરશુરામે પણ કાવડ યાત્રા કરી છે. અને એક મને મનુષ્ય જીવન મળ્યું એટલે એક મારે આટલું કાર્ય કરવું હતું, એટલે ભગવાનની કૃપાથી, મહાદેવની કૃપાથી મારું કાર્ય પણ સફળ થઈ રહ્યું છે.
આ કાવડ યાત્રા માત્ર એક યાત્રા નથી, તે એક સંકલ્પ છે, તે એક તપ છે. દરેક પગલા સાથે બમ બમ ભોલેના નાદ સાથે તે લોક કલ્યાણની લાગણીને જીવંત કરી રહ્યો છે. લોકો તેના આધ્યાત્મિક ઉત્સાહ અને આત્મવિશ્વાસથી પ્રભાવિત થઈ રહ્યા છે. રસ્તામાં મળતા સેવાભાવી લોકો પાસેથી તેમને પાણી, ફળ અને આરામની વ્યવસ્થા પણ મળી રહી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે Haridwar હરકી પૌડીથી ગંગાજળ લઈ પિસ્તાલીસમા દિવસે શ્રાવણ માસના પ્રારંભ દિવસે પોતાના માદરે વતન પહોંચી મહાદેવના શિવલિંગ પર જળાભિષેક કરશે. તેમણે જણાવ્યું હતું કે મારો મકસદ માત્ર ભોળેના દર્શન માટે નથી, સમાજમાં ભક્તિ અને સંસ્કાર જાગૃત કરવાનું છે. મને ઉજવણી કે પ્રસિદ્ધિની આશા નથી, પણ ભગવાન શિવ માટે અર્પણ ભાવથી યાત્રા કરી છે.
રમેશ કાનજીભાઈ ચૌધરી, આસ્થા હોસ્પિટલ પાંથાવાડાથી. પોતે હરેશભાઈ ખાનાભાઈ ચૌધરી ભાચર ગામના રહેવાસી છે, થરાદ તાલુકાના. પોતે આઠ તારીખને જૂન મહિનાની આઠમી તારીખથી કાવડમાં ગંગાજળ લઈને, એમનો ઉદ્દેશ્ય એ છે કે આ ગંગાજળથી શ્રાવણ માસમાં એમના ગામમાં રહેલા શિવજીના મહાદેવના શિવલિંગ ઉપર એનાથી જળ અભિષેક કરીને પાવન કરવાનો એક સરસ ઉદ્દેશ સાથે નીકળ્યા હતા. આજે એ દિવસ વાતને આઠ છ થી આજે એકતાલીસમાં દિવસે ચાલતા ચાલતા હરિદ્વારથી એકલા આવી રહ્યા હતા અને આજે એકતાલીસમાં દિવસે પાંથાવાડાની પાવન ભૂમિ પર આવ્યા હતા. તો સૌ ગામ થકી અને ધર્મપ્રેમી જનતાના સાથ સહકાર સાથે આજે મને એક અવસર મળ્યો કે હરેશભાઈનું આગતા સ્વાગતા કરું અને મારી હોસ્પિટલ ખાતે રાત્રિ રોકાણ કરવાનો મને એક શુભ અવસર મળ્યો ને હું હરેશભાઈ ચૌધરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમનું આરોગ્ય તંદુરસ્ત રહે અને આવનારા પાંચ છ દિવસ જે બાકી છે અને પોતે શ્રાવણ માસમાં એમના ગામમાં જઈને આ જળ અભિષેક કરે અને એમના ગામનું નામ રોશન કરે ને આવનારી એમની પેઢીઓમાં વર્ષો સુધી યાદ રાખે.